કેમ છો મિત્રો? તમે ક્યારે વિચાર્યું છે કે છોડ ખાય છે કેવી રીતે? મારો મતલબ, તેમને મોં નથી, કાંટો નથી, લંચ બોક્સ પણ નથી, ખરું ને? પરંતુ તેમ છતાં આ લીલાછમ છોડ જીવતા રહે છે અને મોટા થાય છે, ક્યારેક તો તમારા પરથી પણ મોટા. તો તેમનું રહસ્ય શું છે? ચાલો એક સેકન્ડ માટે છોડની દુનિયામાં ડોકિયું કરીએ. છોડને પોષણની જરૂર હોય છે, જેમ આપણને. પેડા ઓર્ડર કરવા નહીં, તેઓ પોતાનો ખોરાક બનાવે છે. હા, તેઓ કુદરતના રસોઈયા છે. આ રીતે કામ કરે છે. પાંદડામાં ક્લોરોફિલ હોય છે. ક્લોરોફિલને નાની સોલર પેનલ સમજો. જ્યારે સૂર્યપ્રકાશ પડે છે, ત્યારે તે પ્રકાશ શોષી લે છે. પરંતુ તેમની પાસે બીજી આવશ્યક વસ્તુ છે, પાણી. જમીનમાંથી તેમના મૂળ દ્વારા ખેંચાય છે. કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી પાંદડાના નાના છિદ્રો સ્ટોમાટા દ્વારા લે છે. હવે આવે છે જાદુ, પ્રકાશ સંશ્લેષણ. પાંદડામાં સૂર્યપ્રકાશ પાણી, કાર્બન ડાયોક્સાઇડ ફેરવીને ગ્લુકોઝ બનાવે છે. ગ્લુકોઝ છોડનો ખોરાક છે. તે ઊર્જા આપે છે, ઊંચા થવા, ફૂલો બનાવવાના માટે, ફળો ઉત્પન્ન કરવા માટે. અને જ્યારે આ થાય છે, ત્યારે ઓક્સિજન છોડાય છે. એ ઓક્સિજન આપણે શ્વાસ લેવે છીએ. તેથી એક ઊંડો શ્વાસ લો અને એક છોડને આભાર માનજો. ઉપરાંત છોડને ખનિજોની જરૂર છે: નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ. આ જમીનમાંથી આવે છે અને મૂળ તેને શોષે છે. ખનિજો વિના છોડ સ્વસ્થ રહી શકતા નથી. રીકેપ: સૂર્યપ્રકાશ, પાણી, કાર્બન ડાયોક્સાઇડ, પ્રકાશ સંશ્લેષણ, ગ્લુકોઝ અને મૂળથી ખનિજો શોષાય છે. આ બધું છોડને ઉગાડવામાં અને ગ્રહને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ખૂબ અદ્ભુત છે, ખરું ને? હવે જ્યારે તમે કોઈ વૃક્ષ અથવા કારનું છોડ જુઓ, તમને ખબર પડશે તે પોતાનું પોષણ કેવી રીતે બનાવી રહ્યો છે. કદાચ તમે પાંદડાની સોલર પેનલો જોઈ શકો. સમય માટે આભાર. વધુ રસપ્રદ વિજ્ઞાન માટે મળીએ.